રાજકોટમાં 2024 રાજકોટમાં લક્ઝરિયસ કારની ખરીદીમાં વધારો જોવા મળ્યો હતો. તેના હિસાબે RTO અધિકારી કેતન ખપેડે આપી માહિતી. Story report by Sandeep Chavda, Rajkot.
મારું નામ કેતન ખપેડ છે. હું અત્યારે હાલ ઇન્ચાર્જ RTO Rajkot તરીકે ફરજ બજાવું છું.
સાહેબ, ખાસ તો જે લક્ઝરિયસ કારની વાત કરીએ તો 50 લાખથી વધુ લક્ઝરિયસ કાર જે છે એ ખરીદનારા રાજકોટમાં 2024માં કેટલા છે અને 2023માં કેટલા છે?
આપણે 2024ની વાત કરીએ તો લક્ઝરિયસ કાર માટે 2024ની અંદર આશરે 101 13 જેટલા લોકોએ લક્ઝરિયસ કારો ખરીદી કે જેની કિંમત 50 લાખની ઉપર છે. અને બીજા જે વ્યક્તિઓ જે છે, 2023ની આપણે કમ્પેરિઝન કરીએ તો 2023ની અંદર 109 જેટલા વાહન ચાલકોએ 50 લાખની ઉપરની કિંમતની વ્હીકલ ખરીદ્યા હતા. એની કમ્પેરિઝનમાં આપણે જો જોઈએ તો 2024ની અંદર આંકડામાં થોડો વધારો થયેલો છે અને આપણે કહીએ તો લોકોની અંદર એનો ક્રેઝ પણ વધી રહ્યો છે.
સાહેબ, ખાસ તો જે પસંદગીના નંબરોની વાત કરીએ તો 15 કરોડ જેટલા રૂપિયા જે છે એ પસંદગીના નંબરો માટે ખર્ચાણા છે અને ખાસ તો મોટા ભાગના વાહનોની કિંમત કરતાં પણ વધુ પસંદગીના નંબરો માટે આપ્યા છે, તો આ ક્રેઝ બાબતે શું કહેશો?
જી જરૂર, ચોક્કસ એ બાબતે આપને જણાવી દઉં કે સરકારશ્રીની નીતિ નિયમો અને ધારાધોરણ મુજબ સિલ્વર અને ગોલ્ડન નંબરોની બોલાબોલી થતી હોય છે. ફોર વ્હીલરની અંદર વાત કરીએ તો મિનિમમ 40,000 રૂપિયામાં તમે એને સિલેક્ટેડની અંદર પસંદગીનો જે નંબર હોય એના માટેની તમે એક એન્ટ્રી કરી શકો છો. ત્યારબાદ સિલ્વર નંબર માટે 15,000 રૂપિયા ભરી અને તમે એમાં એન્ટર થઈ શકો. જ્યારે એની હરાજી થાય છે ત્યારે એ નંબરની એક મોટી અમાઉન્ટ કે રકમ થતી હોય છે. એવી જ રીતે આપણે રાજકોટની વાત કરીએ તો રાજકોટની અંદર ગત વર્ષ 2024ની અંદર આશરે 15 કરોડની આજુબાજુ લોકોએ એનો લાભ લીધો છે.
સાહેબ, ખાસ તો ફોર વ્હીલર માટે 11 લાખ જેટલો નાણાં ભર્યા છે અને ટુ વ્હીલર માટે કંઈક 3 લાખ ભર્યા છે, તો શું કહેશો?
હજી જરૂર ચોક્કસ જણાવી દઉં છું કે એના માટે લોકોનો જે ક્રેઝ છે, લોકોનો જે ઉત્સાહ છે કે એક નંબર આવો હોવો જોઈએ કે 7 નંબર હોવો જોઈએ કે 9 નંબર હોવો જોઈએ, એ પોતાની પસંદગીના પ્રમાણે અને લોકો જોડે હરાજીમાં ઉતરી અને એ નંબર મેળવતા હોય છે.
સર, વર્ષ દરમિયાન કુલ કેટલા લાયસન્સ છે ઇસ્યુ કરવામાં?
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.